નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યના જાહેર હિતમાં 26 તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીઓની બદલી કરવામાં આવી છે. આ બદલીઓ તાત્કાલિક અસરથી લાગુ થશે. શિક્ષણ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલા આદેશ અનુસાર રાજ્યના વિવિધ જિલ્લાઓના 26 તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીઓને બદલવામાં આવ્યા છે. બદલી પામેલા અધિકારીઓમાં પાટણ, ધોરાજી, પાલીતાણા, સિદ્ધપુર, દાંતા, ગોધરા, ભુજ, રાજુલા, અંજાર, વેરાવળ, તળાજા, સાવરકુંડલા, મોરબી, સમી, લાખણી, કોડીનાર, વાદળી, ચાણસ્મા, લાઠી, લીલિયા, કામરેજ, પાલનપુર, થરાદ, વડગામ અને કાંકરેજ તાલુકાના પ્રાથમિક શિક્ષણ અધિકારીઓનો સમાવેશ થાય છે. શિક્ષણ વિભાગ દ્વારા આ બદલીઓ જાહેર હિતમાં કરવામાં આવી હોવાનું જણાવવામાં આવ્યું છે. આ બદલીઓનો હેતુ શિક્ષણ વ્યવસ્થાને વધુ સુદૃઢ બનાવવાનો અને વહીવટી કાર્યક્ષમતામાં સુધારો કરવાનો છે. નવા અધિકારીઓ જે તે તાલુકાઓમાં પ્રાથમિક શિક્ષણના સ્તરને વધુ ઊંચું લાવવા માટે પ્રયત્ન કરશે તેવી અપેક્ષા છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બે આઇકને દબાવી દેજો.